વૈદિક કાળનું શિક્ષણ માત્ર પુસ્તકોના પાનામાં બંધ જ્ઞાન ન હતું, તે તો જીવનના અંજનથી આંખ ખોલવતું તત્વજ્ઞાન હતું. વૈદિક કાળમાં શિક્ષણનો ધ્યેય માત્ર પરીક્ષા પાસ કરવાનો ન હતો, પરંતુ તે સમયે વ્યક્તિત્વ નિર્માણ, શિસ્ત અને આત્મસંયમ અને જીવનના મૂલ્યોના વિકાસ પર ધ્યાન આપવામાં આવતું હતું. તે સમયે ગુરુકુલ પદ્ધતિ હતી, જ્યાં ગુરુ અને શિષ્ય વચ્ચે ગાઢ સંબંધ, જીવન કૌશલ્ય અને આધ્યાત્મિક શિક્ષણનું ખૂબ મહત્વ હતું. અને બીજી તરફ આજના સમયમાં શિક્ષણ વધુ પ્રમાણમાં અંક અને પરિણામ કેન્દ્રિત બની રહ્યું છે. ટેકનોલોજી, સ્પર્ધા અને તણાવ વચ્ચે બાળકોના જ્ઞાન કરતાં વધુ ભાર પરીક્ષાના માર્ક્સ પર મૂકવામાં આવે છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું બેલા ચાલીસ હજાર અને આપ સર્વેનું સ્વાગત છે જિંદગી કેફે કાર્યક્રમ અંતર્ગત વિશેષ ચર્ચામાં. અને દર્શક મિત્રો, આજની ચર્ચાનો વિષય છે બોર્ડની પરીક્ષા કોની? વિદ્યાર્થી, વાલી કે શિક્ષકની? દર વર્ષે બોર્ડની પરીક્ષાઓના દિવસો વિદ્યાર્થીઓ માટે ખૂબ તણાવભર્યા રહે છે, પણ હકીકતમાં એ તણાવ માત્ર વિદ્યાર્થીઓને નથી હોતો, વાલીઓને અને શિક્ષકોને પણ તેટલો જ હોય છે. વાલી પોતાના સંતાનની સફળતા માટે ચિંતિત રહે છે, શિક્ષક પોતાનો ફરજપૂર્વક માર્ગદર્શન આપે છે અને વિદ્યાર્થી સપનાઓ સિદ્ધ કરવા માટે પ્રયત્નશીલ રહે છે. તો પછી પ્રશ્ન એ છે કે આ પરીક્ષા આખરે કોની છે? શું માત્ર વિદ્યાર્થીની છે કે પછી વાલીની અને શિક્ષકની આ જર્નીમાં અગત્યનો ભાગ છે? આ પ્રશ્નનો જવાબ જાણવા માટે આજે આપણા સ્ટુડિયોમાં, દૂરદર્શનના સ્ટુડિયોમાં હાજર છે career counsellor doctor Rajendra Upadhyay sir. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે.
દર્શક મિત્રો, જો આજના વિષયને લઈને આપના પણ મનમાં કોઈ મૂંઝવણ હોય, કોઈ પ્રશ્ન હોય, તો આપ સ્ક્રીન પર દેખાઈ રહેલા નંબર પર ફોન જોડી અને અમારી સાથે વાત કરી શકો છો. તો બોર્ડનું જે પ્રમાણપત્ર છે, ટાઈમ ટેબલ જે કહે છે, એ જાહેર થઈ ગયું છે, બધાને પરીક્ષાની તારીખો મળી ગઈ છે. તો આજના સમયમાં બોર્ડની પરીક્ષાઓનું કેટલું મહત્વ વધી ગયું છે?
ચોક્કસપણે બોર્ડની પરીક્ષા જે છે, અમે તો કહીએ છીએ એક કરિયર કાઉન્સેલર તરીકે કે આ ચાર ધામની જાત્રા છે. પહેલું ધામ ધોરણ દસ એસએસસી પાસ કરો, પછી બીજું ધામ ધોરણ બાર પાસ કરો એચએસસી, પછી ગ્રેજ્યુએશન અને પછી જે કંઈ પણ ધંધો, વ્યવસાય, રોજગાર કરો.
હમ
એટલે આ ચાર ધામની કારકિર્દીને લગતી જાત્રા છે. તો આ શરૂઆતના બે ધામ છે, ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ, એસએસસી અને એચએસસીના વિદ્યાર્થીઓ માટે. ચાહે સેન્ટ્રલ બોર્ડના વિદ્યાર્થીઓ, એને પણ ફેબ્રુઆરી એન્ડમાં આ પરીક્ષાનો સામનો કરવાનો છે.
હમ
ગુજરાત બોર્ડને છવ્વીસ ફેબ્રુઆરીથી પણ એમની પરીક્ષા પણ શરૂ થઈ રહી છે. તો આ પરીક્ષાનું મહત્ત્વ આમ જોવા જઈએ તો માર્ક્સની રીતે ખૂબ જ મહત્ત્વનું છે. આગળ એડમિશન માટે પણ અગત્યનું છે. એમણે જે કોર્સમાં જવું છે પસંદગીની કોલેજો, યુનિવર્સિટીમાં, તો એના માટે પણ મહત્ત્વના છે.
બરાબર. આ માર્ક્સની આપણે વાત કરી કે દરેક વિદ્યાર્થી હોય એ માત્ર માર્ક્સ પર ફોકસ કરીને બેસે છે, ખાલી પરીક્ષાનો જે ઓરિએન્ટેડ કોર્સ હોય કે ચલો આ આ આમાંથી આટલું ભણી લઈશું, આ ચેપ્ટરમાંથી આટલા માર્ક્સ કવર કરી લઈશું, એટલે માર્ક્સને અનુલક્ષીને જે પરીક્ષાની તૈયારીઓ થઈ રહી છે એ આપના મતે કેટલી સાચી છે? અને બીજી તરફ જોઈએ તો એક બહુ જ સુંદર મૂવીમાં આમિર ખાનનો ડાયલોગ છે કે હંમેશા એક્સિલન્સનો પીછો કરો, એમ તમને સક્સેસ તો મળવાની જ છે. તો એ જે વ્યક્તિત્વ વિકાસ છે, જે સ્કિલ્સ ડેવલપમેન્ટની વાત છે, એમાં ક્યાંક વિદ્યાર્થી પાછો રહી જાય છે, એના વિશે આપ શું કહેશો?
સૌથી પહેલાં તો આ તમે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે અને જિંદગી કેફેના દર્શકોને આ દૂરદર્શનના માધ્યમથી હું કે જણાવીશ કે તમે બહુ સારી અને સચોટ વાત એકદમ યોગ્ય રજૂઆત સાથે કરી છે કે માત્ર માર્ક્સ અગત્યના નથી.
હમ હમ
તમે જો જે માર્ક્સ છે નોલેજ છે, જ્ઞાન છે, પણ એ માર્ક્સને જ્યારે અન્ડરસ્ટેન્ડિંગ એટલે સમજમાં કન્વર્ટ કરે છે ત્યારે એ ખરેખર એ વિષય વસ્તુને, કન્ટેન્ટને આત્મસાત કરે છે.
હમ
અને જ્યારે એપ્લિકેશન કરશે, એનો ઉપયોગ કરશે અથવા તો સ્કિલ પર જશે ત્યારે સ્વાભાવિક રીતે એની કારકિર્દી બનશે. ધારો કે હું તમને એકદમ સરળ ઉદાહરણ આપું કે કોઈ એણે વસ્તુ શીખ્યો વર્ગખંડમાં વિદ્યાર્થી, તો એ વખતે એને ખ્યાલ આવ્યો કે ભાઈ લોખંડ જે છે એ ગરમીથી ફૂલે છે.
હમ
પણ એ જ વિદ્યાર્થી જ્યારે દિવાળી વેકેશનમાં, ઉનાળા, ખાસ કરીને ઉનાળા વેકેશનમાં એ જ્યારે બહારગામ જતો હોય ને રેલવે ટ્રેક વચ્ચેની જે બે જગ્યા હોય એને પૂરાતી સંધાતી જુએ તો તરત જ એને ખ્યાલ આવે કે હા, આ વસ્તુ હું વર્ગખંડમાં શીખ્યો.
હમ
એટલે એને પાસે નોલેજ તો હતું, કદાચ એમાં એ માર્ક્સમાં પણ કન્વર્ટ થાય, પણ જ્યારે અન્ડરસ્ટેન્ડિંગ થાય છે, જે સમજ કેળવે છે, આત્મસાત કરે છે વિષય વસ્તુને, તો એ એપ્લિકેશનના માર્ગ ઉપર છે. ગુરુત્વાકર્ષણ બળના તે એ સમજો જ છે, પણ એ જ્યારે સ્કૂલ બસમાં અથવા તો કોઈ પણ બસમાં એ જાય અને કંડક્ટર બે પગ પહોળા રાખીને જે બેલેન્સ જાળવતા હોય તો એ જોઈને એને ખ્યાલ આવે કે હા, મારા જે શિક્ષકે મને ભણાવ્યું હતું એ નો આ ઉપયોગ છે. તો સ્વાભાવિક રીતે એ કરશે તો તો એટલે ઘણીવાર જે માર્ક્સ છે એ પણ બહુ અગત્યના નથી હોતા. એટલે હું તમને આ વાતમાં એડ કરવા માંગીશ કે જે પ્રીમિયર ઇન્સ્ટિટ્યૂટ છે, જે પ્રીમિયર કોલેજો છે, જે પ્રીમિયર યુનિવર્સિટીઝ છે, એમાં સિલેક્ટેડ કોર્સિસની અંદર સ્પેશિયલ એડમિશન ટેસ્ટ અથવા તો એપ્ટિટ્યૂડ ટેસ્ટ લેવામાં આવે છે, એટી એડમિશન ટેસ્ટ અથવા એપ્ટિટ્યૂડ ટેસ્ટ.
હમ કરેક્ટ કરેક્ટ. હમ
અને એ પ્રમાણે એટલે માર્ક્સ તો કટ ઓફ એમને જાહેર કર્યું કે ભાઈ પચાસ ટકા કે સાઠ ટકા માર્ક્સ જોઈશે, પણ પછી તમારા આ કોમ્પિટિટિવ એક્ઝામમાં જો તમે સારો દેખાવ કરશો તો જ તમને એડમિશન મળશે. એટલે સ્વાભાવિક રીતે એ અન્ડરસ્ટેન્ડિંગ બેઝ ઉપર છે. એ નોલેજ નોલેજ તો છે જ, વિદ્યાર્થીમાં નોલેજ જ્ઞાન તો આપેલું જ છે સ્કૂલ કોલેજ હોય, પણ એને આત્મસાત કરીને સમજમાં કેળવે અને આગળ વધીને એ એને એપ્લિકેશન, ઉપયોગ કરે, સંયોજન કરે અને આપે કહ્યું એ રીતે સ્કિલ, કૌશલ્યના માર્ગે પણ લઈ જઈ શકે.
એ બસ મારો પ્રશ્ન હવે એ જ હતો કે ખાલી માર્ક્સ જ જો કારકિર્દી નક્કી કરતું હોય તો એ કેટલું યોગ્ય છે? પણ તમારી વાત ખૂબ યોગ્ય છે કે દરેક કોર્સની પહેલાં એક ટેસ્ટ લેવામાં આવે છે અને તમારા હાફ કે જે પણ રેશિયો નક્કી કર્યો હોય એટલું તમારું રિઝલ્ટ અને ત્યારબાદ તમારા એડમિશનની જે ટેસ્ટ હોય છે એનાથી તમને મળતું હોય છે. બીજું, આપણે આ માર્ક્સની વાત કરીએ, એક જે વિદ્યાર્થીના અનુલક્ષીને અત્યારે વાત કરી રહ્યા છીએ, તો વિદ્યાર્થીઓની જે માનસિક પરિસ્થિતિ હોય છે ને, જે પ્રેશરમાં વિદ્યાર્થી ભણતો હોય છે, એ બહુ અત્યારે દયાજનક પરિસ્થિતિ ઘણી વખત બની જતી હોય છે, તો એના વિશે આપ શું કહેશો?
એકચ્યુઅલી તમે હોરર ફિલ્મ જુઓ બેલાબેન, તો હોરર ફિલ્મમાં કદાચ પિક્ચરાઇઝેશન જે સીન છે એમાં એટલી બધી ભયાનકતા નથી, પણ જે બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે ને એ વધારે ભયાનક હોય છે.
હમ હમ
એમ બોર્ડની પરીક્ષા એ બીજી પરીક્ષા જેવી જ છે, બલકી હું તો એમ કહીશ બીજી પરીક્ષા કરતાં પણ ઘણે અંશે સરળ છે. હું તમને એનું ઉદાહરણ પણ આપું, પણ એ પહેલાં વાત કહીશ કે પણ બોર્ડની પરીક્ષાનો જે હાવ છે કે ભાઈ બોર્ડની પરીક્ષા છે, વડીલો દ્વારા કહેવાતું હોય, શિક્ષક દ્વારા કહેવાતું ભાઈ સ્કૂલની એક્ઝામ નથી હો, બોર્ડની પરીક્ષા છે, આ વખતે દસમામાં ભણે છે, બારમામાં ભણે છે, તો એનો હાવ વધારે.
હમ દારા હા. હમ હા.
હવે તમે ખરેખર જુઓ તો સ્કૂલની પરીક્ષા કરતાં બોર્ડની પરીક્ષામાં રજાના દિવસો વધારે હોય છે બે પરીક્ષાઓની વચ્ચે.
હમ હમ
અચ્છા, બોર્ડની પરીક્ષામાં તમને પંદર મિનિટ એક્સ્ટ્રા આપવામાં આવે છે કે પાંચ મિનિટ તમે જે તે તમારું જે નંબરને બધું લખવાનું છે એના માટે દસ મિનિટ તમને વાંચવા માટે એક્સ્ટ્રા આપવામાં આવે છે. તો સ્વાભાવિક રીતે આવું સામાન્ય એક્ઝામમાં નથી હોતું જે સ્કૂલની એક્ઝામમાં હોય છે.
નથી થતું.
તો તો સ્વાભાવિક રીતે ખરેખર તો આ આટલી બધી રજાઓ હોય, આ પંદર મિનિટ વધારે મળતી હોય અને એકંદરે પેપર જે સારી કહેવાતી શાળાઓની જે પ્રિલિમિનરી પરીક્ષા હોય એના કરતાં ઘણા સરળ હોય છે.
હમ
અને ઇવન એનું જે સુપર મતલબ એનું જે એક્ઝામિનેશનનું જે કાર્ય છે અને ચેકિંગનું કાર્ય છે તો એ પણ વધારે સરળ હોય છે. તો સ્વાભાવિક રીતે વિદ્યાર્થીઓ તો આનાથી ગભરાવાની જરૂર નથી. ઉલટાના ઘણા વિદ્યાર્થીઓ કહે છે કે પ્રિલિમિનરીમાં મારે સાઠ ટકા ગુણ આવ્યા છે તો હવે સિત્તેર ટકા ગુણ આવશે, અથવા સિત્તેર ટકા આવે તો એંસી ટકા, મતલબ એ લોકો માને છે કે આનાથી મારો વધારે આવશે, આના આ પરીક્ષામાં જો આટલા આવતા હોય તો બોર્ડમાં તો એનાથી વધારે સારા આવશે.
હમ
એટલે ખરેખર કોઈ સ્ટ્રેસ રાખવા, સ્ટ્રેસની એક લિમિટ છે. આ એક એવી લક્ષ્મણ રેખા છે કે અમુક હદ સુધી સ્ટ્રેસ જરૂરી છે. થોડો ઘણો સ્ટ્રેસ હશે તો એ સિન્સિયર બનશે, સિરિયસ બનશે અભ્યાસ પ્રત્યે.
સાચી વાત છે.
પણ જો એ જે સિરિયસનેસ સિન્સિયરનેસમાં જે સ્ટ્રેસ વધી જશે તો એ સ્વાભાવિક રીતે ટેન્શનમાં એ ફોબિયામાં ને એમાં કન્વર્ટ થશે.
હમ
બાકી અમુક હદે સ્ટ્રેસ હોવો જરૂરી છે.
હા, એટલે થોડી નર્વસનેસ હોય ને એ સારું, મને એવું લાગે છે કે સ્ટ્રેસ કરતા એમાં ધ્યાન રાખીએ તો. તમે વર્ગખંડની વાત કરી એટલે મને એવું લાગે છે કે મેં પણ બોર્ડની એક્ઝામ તો આપી છે ક્યારેક, તો બોર્ડની એક્ઝામ અને સામાન્ય પરીક્ષામાં કેવું હોય કે આપણે નોર્મલ રૂમમાં બેસીને આપણી જે રોજ શાળામાં જઈએ છીએ એ જ શાળામાં પરીક્ષા આપવા જઈએ છીએ, જ્યારે બોર્ડમાં આપણું સેન્ટર ચેન્જ થાય છે, આપણે બીજી કોઈ શાળામાં બિલકુલ અલગ માહોલમાં અલગ વર્ગખંડમાં બેસીને પરીક્ષા આપવાની છે, આજુબાજુ બેસતા ચહેરા આપણને જાણીતા નથી હોતા, થોડુંક એ પ્રેશર તો આવે છે. અને બીજું કે વર્ગખંડમાં બેસી ગયા પછી એક વિદ્યાર્થી તરીકે શું કરવું અને શું ન કરવું?
બહુ સરસ પ્રશ્ન પૂછ્યો. એકચ્યુઅલી પરીક્ષાની શરૂઆતમાં જ એક પરીક્ષા હોય છે કે જ્યારે વિદ્યાર્થી પહોંચે છે પરીક્ષા ખંડમાં, બલકી તો પહેલાં પરીક્ષા સેન્ટરમાં, તો મોડું નહીં થઈ જાય, જલ્દી કરો પપ્પા, જલ્દી કરો, સ્પીડ વધારો તે, અને પહોંચે છે, નવા ચહેરાઓ જોવે છે, થોડો એ થઈ જાય છે કયા ફ્લોર પર જવાનું છે, કયા ક્લાસરૂમમાં જવાનું, થોડો.
હા. હમ હમ હમ
પણ વિદ્યાર્થીએ આ જે સમયગાળો છે એને બહુ સારા સરસ રીતે હેન્ડલ કરવાનો છે. વિદ્યાર્થી પોતાની બેઠક પર બેસી જાય, શક્ય હોય તો આંખો બંધ કરે, ઊંડો શ્વાસ લે, થોડી વાર રોકી રાખે અને ધીમે ધીમે એને જો શ્વાસને કાઢે.
હમ
કદાચ એને ફોકસ ના આવતું હોય, હજી બી મગજમાં ટેન્શન હોય કેવું પેપર હશે ને કેવા સુપરવાઇઝર હશે, સ્કૂલમાં તો બહુ વાંધો ના આવે, કંઈક બીજું લખાઈ જાય તો આપણે સુપરવાઇઝરને કંઈક કહી શકીએ હતા, તો કેવા સુપરવાઇઝર આપણે જાણતા નથી, નવી સ્કૂલ.
હમ
તો એવે સમયે જો આવો એને મગજ ફોકસ લાવવા માટે એને ઊંધી ગણતરી કરવી જોઈએ, વીસ, ઓગણીસ, અઢાર, સત્તર, તો ધીમે ધીમે એનું કોન્સન્ટ્રેશન વધશે, એક જગ્યાએ ફોકસ થશે.
હમ
તો આવી નાની સરખી એક્સરસાઇઝ એ જો કરશે તો હું માનું છું કે એને આ પરીક્ષા પહેલીની પરીક્ષામાં વાંધો નહીં આવે. જે સ્ટ્રેસ છે કે કેવું પેપર હશે, અઘરું હશે, પરીક્ષાનું પેપર આવશે પછી એ કદાચ એમ થાય કે આ મને સરળ લાગે છે અથવા અઘરું લાગે છે, થોડુંક વધારે પડતું અઘરું છે, મારા ધાર્યા માર્ક્સ, એ પછીની વાત છે. પણ જે પરીક્ષા પહેલાંની જે પરીક્ષા, જે શરૂઆતનો સમયગાળો છે, તો તમે સમજો કે કેટલા બેલાબેન સારા બેટ્સમેન હોય છે, પણ કેટલાક મિડલ ઓર્ડરમાં જ સારું કરી શકે, ઘણા ઓપનિંગ સારું કરી શકે છે, ઘણા લોકો છેલ્લે પૂછડે ખેલાડી તરીકે સારું.
હમ
એટલે સ્વાભાવિક રીતે આ જે જે ઓપનિંગ જે છે ને એ બહુ અગત્યની વસ્તુ છે.
હમ
એમાં એણે માહોલ કરવાનો છે, ક્રિએટ કરવાનો છે અને કોન્સન્ટ્રેશન, ધ્યાન કેન્દ્રિત કરવાનું છે અને સ્ટ્રેસને દૂર કરવાનો છે.
હવે શું નથી કરવાનું પરીક્ષામાં વર્ગખંડમાં?
બહુ સરસ. એક તો કોપી તો નથી જ કરવાની પરીક્ષા ખંડની અંદર, ચીટિંગ કશું નથી કરવાનું નથી.
બિલકુલ બિલકુલ, ચીટિંગ બિલકુલ નથી. હમ
અને કદાચ આપણી પાસે એ લોકો બહુ કોઓપરેટ હોય છે, સુપરવાઇઝર્સ, ભૂલથી કંઈક આવી રહી ગયું હોય તો તમે એમને જણાવી શકો કે અમારી પાસે છે અથવા તો અહીંયા ઓલરેડી પડેલું છે, એ લોકો બધી વસ્તુ સમજે છે.
હમ હમ
પરીક્ષામાં ક્યારે તમારી બેઠક જે છે એને છોડવાની નથી, કારણ કે તમારી, હા, તમને કંઈ તકલીફ પડતી હોય કે ભાઈ સૂર્યપ્રકાશ આવે છે, તડકો આવે છે તો બારી બંધ કરી દેવી કે આમ છે તેમ છે, એ તમે સુપરવાઇઝરશ્રીને કહી શકો, પણ ક્યારે તમે તમારી બેઠક જે છે એ છોડવાની નથી.
હમ હમ
અને જે સુપરવાઇઝર છે એ તમને પૂરેપૂરો જેને કહેવાય કે સહકાર આપે છે, તો તમે પણ એમને પૂરેપૂરો સહકાર આપો. છેલ્લી ઘડીએ પછી કે ઊભા રહો સર, મને પેપર આપો, મારે પેલા પેજ નંબર લખવાના રહી ગયા છે, મારે આ સ્ટીકર રહી ગયું છે, એવું નહીં.
હમ
તમે એમને પૂરો સહકાર, એક કે બસ હવે લખવાનું શરૂ કરો ત્યારે જ લખવાનું શરૂ કરો. એ તમને કહેવાય તમે મને પાના નંબર કહી દો કેટલા પાનાનું આ થયું છે, તો તમે લખી દો, સપ્લિમેન્ટરી લખી દો. હવે દસ મિનિટ બાકી રહી છે, જેને સપ્લિમેન્ટરી લેવી હોય લો અને બાંધીને પછી લખો, તો એમને પણ સહકાર આપવાનો છે.
હમ
તો આ બધું કરશે તો હું માનું છું કે કોઈ વાંધો આવવાનો જ નથી. એ સત્યનો હંમેશા વિજય થાય જ છે.
બિલકુલ સાચી વાત છે. હવે ઘણી વખત કેવું થાય છે કે તમે જેમ કીધું કે ઘણા લોકો આગળથી જ તૈયારી કરતા હોય છે, ઘણા લોકો છેક છેલ્લી ઘડીએ વાંચીને પણ સારા માર્ક્સ સ્કોર કરી લેતા હોય છે. તો આમ આઈડિયલી ભણવાની તૈયારીઓ કેવી રીતે કરવી જોઈએ? વર્ગખંડમાં આપણે જોઈ લીધું, પણ પહેલા જે નેટ પ્રેક્ટિસ છે ઘરે કરવાની, એ કેવી રીતે કરવાની?
હા, આ એક બહુ લસા જેવો ક્વેશ્ચન છે, લઘુત્તમ સાધારણ અવયવ.
<laughs> સાવધાન અવયવ.
દર વખતે પૂછાતો એફએક્યુ ક્વેશ્ચન છે, ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન, કે જેની અંદર એમ પૂછાય કે સર, સવારે વહેલા ઉઠીને ભણવું સારું કે મોડે સુધી રાત્રે જાગીને ભણવું સારું?
આસ્ક ક્વેશ્ચન.
એકચ્યુઅલી દરેક વિદ્યાર્થીની એક બોડી ક્લોક હોય છે, તો એ બોડી ક્લોક મુજબ જ રહેવું જોઈએ કે ભાઈ મને હું આટલા વાગે જમું છું તો એટલા વાગે એટલે મને ભૂખ લાગે.
હમ
જો દસ પંદર મિનિટ અડધો કલાક વહેલું મોડું થાય તો તરત ભૂખ લાગે. રાત્રે પણ એવા સમયે ઊંઘ આવતી હોય તો સ્વાભાવિક તમે બોડી ક્લોકને ડિસ્ટર્બ ન કરો તો સારું.
હમ
તમને જો રાત્રે મોડે સુધી જાગવાનું ફાવતું હોય તો તમે જાગીને કરી શકો છો. આઈડિયલી જે આપણે વેદોથી શરૂઆત કરી તમે પૂર્વ ભૂમિકા, તો સ્વાભાવિક રીતે સવારે વહેલા તમે જો વાંચી શકતા હો, ઉઠી શકતા હોય તો તમે એ પણ કરી શકો.
હા
પણ એમ કહી શકાય કે જો તમારે થિયરી અથવા ભાષાના વિષયો તૈયાર કરવા છે તો તમે સવારે વહેલા ઉઠીને જો તૈયારી કરો તો વધારે સારું.
હમ
અને જો તમારે પ્રેક્ટિકલ જે મેથેમેટિક્સ કે જે ગણતરીના વિષયો છે, સ્ટેટિસ્ટિક્સ કે જે કંઈ છે, તો તમે રાત્રે એ મોડે સુધી જાગીને તૈયાર કરો તો વધારે સારું છે. આમ છતાંય દરેક વિદ્યાર્થીની પોતાની બોડી ક્લોક છે, એ મુજબ એને કરવું જોઈએ.
બરાબર.
જે નેચરલી જેમ થતું હોય, ઊંઘ આવે તો સૂઈ જવાનું, ભૂખ લાગે તો ખાવાનું, એ પ્રમાણે.
હમ હા, એટલે પોતાના શરીરને સમજીને, પોતાની પેટર્ન સમજીને જ એણે વાંચવાની કલાકો અને સમય નક્કી કરવા જોઈએ. દર્શક મિત્રો, આવી ઘણી રસપ્રદ વાત કરવી છે, પણ અત્યારે કાર્યક્રમમાં સમય થયો છે એક નાનકડા વિરામનો.
ગોળ ગોળ દુનિયાની વાતો ગોળ ગોળ લાગે.
હા, રોજ રોજ તકલીફોના શરણાઈ ઢોલ વાગે.
અરે એક શ્રીમાન જીવનની ઘટમાળ છે આ નિરંતર. બકલું બખડ જંતર, બકુલને બેલાની જોડી કમાલ, સોહન ને પરી મચાવે ધમાલ.
અરે સાસુ માનું ચાલે મિલિટરી રાજ ને મોન્ટુ મામાનો અનોખો અંદાજ.
દાદાજીના અનુભવથી થાય તકલીફો છુમંતર. એક શ્રીમાન જીવનની ઘટમાળ છે આ નિરંતર.
નિહાળો બકુલનું બખડ જંતર શુક્રવારથી રવિવાર રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ શનિવારથી સોમવાર સવારે નવ ત્રીસ કલાકે અને બપોરે ત્રણ કલાકે, માત્ર ડીડી ગિરનાર પર.
અને એ પણ સાચું છે કે દર વખતે મારી દીકરીના ભાગમાં તકલીફો આવી છે, એનું કારણ આરાધ્યા જ છે.
કે અમર મહેતાનું ચૂપ રહેવું એ એ વાતનો સંકેત છે કે એના લક્ષ્યને પૂરું કરવા માટે વધુ ને વધુ મજબૂત બનતો જાય છે.
આજે મારા કારણે તારી આ હાલત થઈ છે.
ના પપ્પા, ના. જે કંઈ પણ થયું એમાં તમે પોતાની જાતને દોષ નહીં આપો. અને આ બધી વસ્તુથી ડરીને તમે તમારા કર્તવ્યમાંથી પાછા નહીં પડતા.
આરાધ્ય પપ્પાનું સપનું સોમવારથી ગુરુવાર રાત્રે નવ કલાકે તથા પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટે તથા બપોરે ત્રણ કલાકે ડીડી ગિરનાર પર.
નિહાળો ગુજ્જુભાઈની ધમાલ, સિદ્ધાર્થ રાંદેરિયાની લાજવાબ કોમેડી.
તારા જેવા ત્રણને હું ભારે પડું એમ છું, સમજો.
બીજા બે ની ખબર નથી, પણ મને તો ભારે પડો છો. તારે લાયક પાત્ર મળશે કે તરત એ લોકો મને ફોન કરશે.
નહીં દોસ્ત, મેં આશા ગુમાવી દીધી છે.
એટલે આશા નામની છોકરીએ પણ ના પાડી? સવારથી એક કપ ચાનો નથી મળ્યો. ચા ઊભી થા, ચા બનાવ.
નહીં મળે, હડતાલ ચાલે છે.
હડતાલ? એ હડતાલની સગલી.
હું પી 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 છું.
એ શું?
પતિ પીડિત પત્ની.
લો, તું પી યુ પી છે, પૈસા ઉડાવ પત્ની.
ટૂંક સમયમાં તમારા ડીડી ગિરનાર ચેનલ પર.
વિરામ બાદ દર્શક મિત્રો, આપનું પુનઃ સ્વાગત છે કાર્યક્રમ જિંદગી કેફમાં. તો સર, આપણે વાત કરી રહ્યા હતા વિદ્યાર્થીનો એક જે રોલ છે એક્ઝામ, બોર્ડની એક્ઝામ સ્પેશિયલી આપણે વાત કરીએ છીએ. હવે આપણા શોનો ટાઇટલ છે કે પરીક્ષા આખરે કોની, વિદ્યાર્થીની, વાલીની કે શિક્ષકની? તો આનો આપ શું જવાબ આપશો?
એકચ્યુઅલી પેલાબેન, હું વાત કરવા માંગીશ કે આ ચતુષ્કોણ છે, ચોરસ છે. માત્ર વિદ્યાર્થીની પરીક્ષા નથી, વાલીની પણ છે, શિક્ષકોની પણ છે અને સાથે સાથે સમગ્ર સમાજની પણ છે. એટલે આખું ચાર ચોરસના ચારે ખૂણા છે, ચતુષ્કોણ છે આ. કારણ કે તમે સમજો કે વિદ્યાર્થી તો સ્વાભાવિક રીતે આ વરરાજા છે જ, વાલી અને શિક્ષક છે અણવરની જેમ છે, પણ જાનૈયા તરીકે સમાજના લોકો પણ છે. ધારો કે હું મારા ઘરમાંથી કોઈ વ્યક્તિ ધોરણ દસ કે ધોરણ બારની પરીક્ષા આ વર્ષે નથી આપવાનું, પણ મારી પડોશમાં કોઈ છોકરી કે છોકરો એ ધોરણ દસ કે બારની પરીક્ષા આપે છે, તો એ મારી પરીક્ષા સમજીને હું પણ મારા ટીવી સેટને ધીમું રાખીશ, બિનજરૂરી મોટેથી વાત નહીં કરીએ, બહાર વાત નહીં કરીએ, શક્ય હશે તો એના ઘરે જવાનું થોડું ઓછું કરી દે. આપણે શું હોય કે ભાઈ પરીક્ષા છે, બેસ્ટ લક કહેવાના બહાને એના કલાકો આપણે કાઢી નાખતા અને આપણે એને મળવાનો આગ્રહ રાખીએ. એ વાંચતા વાંચતા ઊભો થાય, બધાને મળે, આશીર્વાદ, એમને આશીર્વાદ, એને થોડું પ્રોત્સાહન મળે. એટલે આપણે એક સમાજની પણ આની અંદર એક ભૂમિકા છે. ધોરણ દસ અને ધોરણ બારનું જ્યારે પણ પરિણામ આવે છે ત્યારે દૂરદર્શન હોય કે કોઈ બી ચેનલ પર પણ લોકો જોતા હોય છે, ભલે એમનો કોઈ સગાવાલા કે કુટુંબીજન ધોરણ દસ બારની પરીક્ષા ન આપી હોય, છાપાઓમાં પણ એ વાંચતા હોય છે ભાઈ કેટલું રિઝલ્ટ હોય, અમારી વખતે આટલું આવતું હતું, કયા વિષયનું વધારે. તો સ્વાભાવિક રીતે સમાજ પણ અહીંયા જોડાય. એટલે હું તો એવું માનીશ કે આ ચોરસ છે, માત્ર વિદ્યાર્થીની પરીક્ષા નથી, શિક્ષક એ જે ભણાયું છે તો એમનો પણ એક એમની ખુદની પણ પરીક્ષા છે, સાથે સાથે વાલીની પણ પરીક્ષા છે કે વાલીએ કેવું ઘરમાં વાતાવરણને કેવું આપ્યું અને સાથે સાથે સમાજને પણ આપણે છોડીએ નહીં. આપણે બધા સામાજિક પ્રાણી છે તો સમાજની પણ પરીક્ષા છે. ચતુષ્કોણ છે આ ચોરસ.
જી, આમાં જ મારે વધારે ડિટેલમાં એક ક્વેશ્ચન કરવો છે કે એક ચતુષ્કોણની તમે વાત કરી, એમાં એક ખૂણો શિક્ષકોનો આપણે વાત કરી, પણ શિક્ષકો વિશે થોડું ડિટેલમાં કરીએ કે શિક્ષકોની ભૂમિકા માત્ર શૈક્ષણિક નથી એમ, તેઓ વિદ્યાર્થીઓને ખાલી ભણવાનું તો છે જ, પણ આજના વિદ્યાર્થીઓ જે એ ભણવાની એમાં છે એમાં માનસિક રીતે વધારે હેરાન થતા હોય છે, તો એક માનસિક સમર્થન આપવામાં કેવી રીતે ભાગીદાર બની શકે?
ચોક્કસ બહુ સરસ રીતે એ રોલ ભજવી શકે. પહેલી વાત તો મને કોઠારી કમિશનનું એક વાક્ય યાદ આવ્યું. કોઠારી કમિશને એવું કહેલું કે ભારતનું ભાવિ તેના વર્ગખંડોમાં ઘડાઈ રહ્યું છે. તો સ્વાભાવિક જે વર્ગ છે એ સ્વર્ગ છે અથવા તો ભાવિ નાગરિકો છે. તો સ્વાભાવિક રીતે જે ભાવિ છે ભારતનું ભાવિ, તો અને આપણે ક્યારના વિદ્યાર્થી વિદ્યાર્થી વાત કરીએ, પણ હવે વિદ્યાર્થી રહ્યો નથી, વિદ્યાનો અર્થી નથી, એ હવે પરીક્ષાનો અર્થી પરીક્ષાર્થી બની ગયો છે. આપણે જ્યારે બી એની હોલ ટિકિટ પર જોઈશું તો પરીક્ષાર્થી આ કરવું, પરીક્ષાર્થી આમ ન કરવું, આ તે, તો વિદ્યાર્થી એને વિદ્યા મેળવી લીધી છે, હવે પરીક્ષા. પણ હવેના સમયગાળામાં એને સતત પ્રોત્સાહન આપવાનું એટલે ગુરુ દ્રોણની ભૂમિકા ભજવવાની છે. ઘણીવાર એવું થાય છે કે શિક્ષક અકળાઈ જાય છે, એકના એક પ્રશ્નો રિવિઝનમાં આવતા હોય. રિવિઝન વિશે પણ હું વાત કરીશ કે આપણે ત્યાં રિવિઝનનું શુદ્ધ ગુજરાતી આપણે પુનરાવર્તન કરીએ છીએ.
બરાબર.
પણ તમે જો ઓક્સફર્ડની યુનિવર્સલ ડિક્શનરી જોશો તો એમણે એવું કર્યું છે કે સુધારવું, મતલબ આપણે જે રિવિઝન કર્યું છે એટલે જે ભણ્યા છે એને એ જ મેથડથી ફરીને ફરી પુનરાવર્તન નથી કરવાનું, આપણે એને રિવાઇઝ કરવાનું છે, પણ આપણે એને સુધારવાનું છે, બલકી વધુ સારી રીતે કરવાનું. ઘણાના મગજમાં એવી ગેરસમજ હોય કે આપણે આટલી વાર રિવિઝન કર્યું એટલે વિષય વધારે પાકો છે, અથવા આટલા ઓછા કલાકમાં હું રિવિઝન કરું છું. ક્યુ કરતાં ક્યુ હંમેશા બેટર છે. ક્યુ મતલબ ક્વોન્ટિટી, એના કરતાં પણ ક્યુ ક્વોલિટી વધારે મહત્ત્વની છે. તો અહીંયા આગળ જે ગુરુ દ્રોણ રૂપી જે શિક્ષકો છે એમને છેલ્લી ઘડીએ વિદ્યાર્થીને એવું ન કહેવું જોઈએ કે ભાઈ આ તને નથી આવડતું, આટલું નથી આવડતું, એમ કરીને એને ડિમોરલાઇઝ ન કરવો જોઈએ. એને કહેવું જોઈએ કે બેટા તને, ઘણીવાર વિદ્યાર્થીઓમાં એવું હોય છે કે ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે નવ્વાણું દાખલા આવે, કેટલો બધો કોન્ફિડન્સ હોય, પણ જો સોમો દાખલો ના આવે તો નવ્વાણું દાખલાની આનંદ મરી જાય છે અને એમ થાય મને કશું આવડતું જ નથી.
તો આવા વિદ્યા અને સામે એવો પણ વિદ્યાર્થી કે સો દાખલામાંથી નવ્વાણું ખોટા પડતા પણ એક જ સાચો પડે તો પણ એ એન્જોય કરતો હોય. અહીંયા આ બંનેને સાથે લઈને ચાલવાનું છે, બરાબર?
સાચી વાત.
વ્હીકલના બે પૈડા છે, એક મોટું છે, એક નાનું છે, છતાંય વ્હીકલ એ ગુરુ દ્રોણે ચલાવવાનું છે. અને આજકાલ તો શિક્ષકો પણ એક ટ્રેનરની અદાથી, કોર્પોરેટ સેક્ટરના ટ્રેનરથી અદાથી કામ કરતા હોય છે, એટલે એ મોટિવેશન હંમેશા પૂરું પાડતા હોય છે, કોઈક ટ્રીક આપતા હોય છે. જે તે સબ્જેક્ટ ટીચર એમ કહેતા હોય તમારે આવું તૈયાર કરવાનું, આવી રીતે તૈયાર કરવાનું, આમ તૈયાર કરવાનું, બહુ ઘણી બધી વસ્તુઓ છે કે એટલે ગુરુ દ્રોણનો રોલ, શિક્ષકનો રોલ તો મહત્ત્વનો છે, કારણ કે એની પણ શાખ એ અત્યારે લાગેલી છે.
હમ
વિદ્યાર્થીનો તો શાખ છે જ, પણ શિક્ષક મિત્રની પણ શાખ છે કે ભાઈ મારું રિઝલ્ટ આવવું જોઈએ, સો ટકા રિઝલ્ટ આવવું જોઈએ, આટલાથી વધારે પર્સન્ટેજ લાવવું જોઈએ, એટલે એ પણ એની ભૂમિકા સરસ રીતે ભજવે છે.
સેમ વે મારે પેરેન્ટ્સમાં પણ પૂછવું છે કે પેરેન્ટ્સને પણ કમ્પેરિઝન એક રીતે આવતી હોય છે. બાળકો પહેલા ધારો કે પોતાનું જ સિબલિંગ હોય તો ભાઈના આટલા ટકા આવ્યા છે, તારે આટલા ટકા લાવવા પડશે, અથવા તો કાકા મામાના દીકરાઓ હોય, એ એક કોન્સ્ટન્ટ કમ્પેરિઝન થતી હોય છે. કાં તો પડોશી પડોશીનું જોતા હોય, અથવા તો આને આટલા માર્ક્સ આવશે તો જ અહીંયા એડમિશન મળશે, તો જ સારી કોલેજ મળશે, તો જ અગિયારમાં બારમામાં સાયન્સ લઈ શકશે. આ જે મગજમાં એમને પણ કેટલો બધો ભાર હોય છે અને એનું ક્યાંક ને ક્યાંક પ્રેશર એ લોકો બાળક પર બી થોડું થોડું પાસ ઓન કરતા હોય છે. તો એ વિદ્યાર્થીઓને વાલીઓનું કેવી રીતે તમે કરશો?
જો વાલીઓ તો પહેલી વાત આપે જ તમારા પ્રશ્નમાં જવાબ આપી દીધો કે કમ્પેરિઝન ન કરવી જોઈએ, તુલના ન કરવી જોઈએ.
હા,
એક વસ્તુ હું એડ કરીશ કે એની વિદ્યાર્થી પાછળ થયેલો ખર્ચો પણ એને ના ગણાવવો જોઈએ કે બેટા તું ધોરણ દસ, તને ખબર છે કેટલા રૂપિયામાં પડ્યું, આટલા રૂપિયા આપણે સ્કૂલની ફી ભરી, આટલા ચોપડાના થયા, આટલા અભ્યાસના, કેટલા ક્લાસીસના, એમ કરીને આપણે એને ગણાવતા હોઈએ છીએ.
હમ
એટલે એને એમ કહેવા માંગે તું આટલા ટકા તો લાય જ. તો આ વસ્તુ એમણે બંધ કરવી જોઈએ. સિબલિંગની જોડે તો કમ્પેરિઝન, તુલના તો કરવાની જરૂર નથી, કારણ કે જે બાબતમાં એના મોટા ભાઈ કે મોટી બહેન આગળ હશે તો કોઈક બાબતમાં આ જે તે વિદ્યાર્થી પણ આગળ હશે જેમાં એ એના મોટા ભાઈ મોટી બહેન નહીં હોય, એટલે એ તુલના નથી.
હમ
પણ આમાં શું છે કે એનું વાલીનું પોતાનું જે પ્રેશર છે, પોતે પણ સ્ટ્રેસથી ઘેરાયેલો છે કે શું આવશે મારા સંતાનનું રિઝલ્ટ, કેવું કરશે, એટલે એ એ સ્વાભાવિક રીતે એના કરતાં બહુ સરસ વસ્તુ છે કે તમે ઘરમાં આમ નોર્મલ દિવસોમાં તો થતું હોય કે ના થતું ખબર નહીં, પણ પરીક્ષાના દિવસો દરમિયાન લંચ કે ડિનર બેમાંથી એક તો કમસે કમ કુટુંબીજનો એક સાથે લે, અને એ વખતે પરીક્ષાની કોઈ જ ચર્ચા ના કરે, કેવું ભણવાનું ચાલે છે એવું પણ ના પૂછે, આજે તે કયો વિષય લીધો એ પણ ના પૂછે, કશું જ નહીં.
સાથે બેસીને.
કોઈ જોક કરો, કોઈ મજાની રમૂજી વાત કરો, કોઈ નવી ફિલ્મની વાત કરો, ક્રિકેટ મેચની ચર્ચા કરો, મૂળ એને ઓલ is well કે સબ સલામત હે એનો સંદેશો સતત આપતા રહો એને એને હા, એટલે એ પોતે જ એમ થશે કે હા હું આમાંથી બહાર આવી રહ્યો છું, કે મને કોઈ સ્ટ્રેસ નથી, અને હું એને સરસ રીતે તમે પરીક્ષા.
હમ ડેફિનેટલી, ખૂબ સુંદર ખરેખર વાત છે. પણ રાજેન્દ્રભાઈ, તમે કંઈ બોલો એ પહેલા મારી સાથે એક કોલર જોડાયા છે, અમિતભાઈ રાજકોટથી. જી અમિતભાઈ, આપનો પ્રશ્ન પૂછો.
જી, અમિત વાત કરું છું રાજકોટથી.
હેલો.
જી જી અમિતભાઈ.
જી, મારો પ્રશ્ન એ છે, મારા બાળકને દસમા દસમામાં છે અને જ્યારે ભણવા બેસે ત્યારે એને ઊંઘ વધારે આવતી હોય છે, ઊંઘી વધારે જાય છે.
હા હા રાજકોટથી જે અમિતભાઈનો પ્રશ્ન છે એને થોડુંક આપણે લંબાઈએ.
હમ
એકચ્યુઅલી બેલાબેન, આમાં એવું છે કે વિદ્યાર્થીને જ્યારે વાંચવા બેસે એટલે ઊંઘ આવે, અને પછી જ્યારે પથારીમાં ઊંઘવા જાય ત્યારે ઊંઘ ઉડી જાય કે ના, મારે તો પાછું સ્ટ્રેસ છે, મારે એક્ઝામ આપવાની, એટલે પછી ઊંઘ.
હમ ત્યારે ઊંઘ ના આવે.
એકચ્યુઅલી ઊંઘનું વિજ્ઞાન છે ને એ સમજવાની જરૂર છે.
હમ
ઊંઘનું જે વિજ્ઞાન છે એ જુદા જુદા તબક્કાવાર છે.
હમ
જે અમિતભાઈ ઊંઘની વાત કરે છે, ઝોકા છે, ઝોકા પછી તંદ્રા છે, તંદ્રા પછી નિંદ્રા છે, નિંદ્રા પછી ઘેન છે અને ઘેન પછી સમાધિ છે. એટલે આપણે જે સ્લીપિંગ પિલ્સ લેતા હોય છે, ઊંઘવાની ગોળી, એ ઘેન સુધી લઈ જાય, સમાધિ સુધી નથી લઈ જાય.
હમ
આપણને એમ થાય કે આપણને સરસ ઊંઘ આવી ગઈ, પણ આપણે સમા જો વિદ્યાર્થીને છ કલાક, કોઈ પણ વ્યક્તિને છ કલાકની ઊંઘમાં બે કલાક જેટલી બી સમાધિ મળી ગઈ તો એ ફ્રેશ જ રહેશે.
હમ હમ સાચી વાત.
તો સ્વાભાવિક રીતે જો એને ઊંઘ, એટલે એને સમજવું જોઈએ કે આ તો ઝોકા છે, હજી તો તંદ્રા છે, હજી નિંદ્રા નથી, તો એ સમજીને જો એ કામ કરશે અથવા તો એ તરત જ કામ બદલી નાખશે. ધારો કે થિયરીનો વિષય, ભાષાનો વિષય ભણતો હશે તો પ્રેક્ટિકલ વિષય દાખલા ગણવા માંડશે, અથવા તો થોડી વાર ઊભા રહીને થોડું કંઈક ખાશે, તો સ્વાભાવિક રીતે એનું થોડી જે ઝોકું છે એને તો તમે કમસે કમ એમાંથી તો બચી શકો.
હમ
હા, તમે ઘેન સુધી પહોંચી ગયા, નિંદ્રા પછી ઘેનની અવસ્થામાં, તો પછી સૂઈ જવું જ બેટર રહેશે.
એટલે મને એવું લાગે છે કે પૂરતી ઊંઘ લઈને પછી કોઈ પણ ભણતર ફરીથી શરૂ કરવામાં આવે, અને તમે જેમ કહો છો કે જ્યારે બહુ જ એવી ઊંઘ થાય ત્યારે થોડો ચેન્જ લઈ લે કે કંઈ બીજું ભણવાનું વિચારે કે કંઈક ડિસ્કશનમાં લાગી જાય, તો પણ એનું ઊંઘ ઉડી શકે છે.
અને અમિતભાઈ અહીંયા આગળ છે ને પોઝિટિવ સ્ટ્રોક પણ આપી શકે છે. જ્યારે એ નિંદ્રા લેતો હોય ત્યારે પોઝિટિવ, બેટા બહુ સરસ છે, સરસ ભણ્યો છું, આમ તેમ એને વાલ કરે, બોલે, તો એ બધી વસ્તુ આપણે અભિમન્યુના કેસમાં જોયેલું જ છે કે એ જન્મ પહેલાં આ બધું શીખી ગયેલો, બરાબર છે.
હમ
તો સ્વાભાવિક રીતે તમે એને પોઝિટિવ સ્ટ્રોક આપતા રહો. એ સિવાય જે ધોરણ દસમાં એમનું સંતાન છે એ પણ વિચારતા વિચારતા સૂઈ જાય.
જી
ઘણીવાર ઘણા વૈજ્ઞાનિક વૈજ્ઞાનિકોએ એમની જે શોધખોળ કરી છે, પઝલ ટાઈપની વસ્તુ વિચારતા વિચારતા સૂઈ જાય અને જેવા સવારે એ ઉઠે ત્યારે તરત જ એમને યુરેકા યુરેકા એનું સોલ્યુશન મળી જાય.
વિચારતા વિચારતા એનું સોલ્યુશન. જી રાજેન્દ્રભાઈ, એટલે મને એવું લાગે છે કે આપણે ઘણા બધા આપણા જ સમાજમાં ઉદાહરણ જોયા છે જેના પરથી આપણે શીખી શકીએ. રાજેન્દ્રભાઈ, આપ અહીં આવ્યા અને અમારા દર્શક મિત્રો સાથે ખરેખર ખૂબ સુંદર માહિતી આપે શેર કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આજની આ ચર્ચા પરથી એમ ચોક્કસ કહીશ કે હા, પડકારો છે, દબાણ છે, સ્પર્ધા પણ છે, પરંતુ દરેક ખૂણે કોઈકને કોઈક પ્રયત્ન ચાલી રહ્યો છે બદલાવ લાવવાનો. શિક્ષક શીખવે છે દિલથી, વાલીઓ આપે છે હિંમત અને વિદ્યાર્થી લડે છે પોતાના સપનાને સાકાર કરવા માટે. શિક્ષણ હવે ફક્ત બોર્ડની પરીક્ષા નહીં પણ જીવનની તૈયારી બની રહે તેવા આપણે સૌએ મળીને પ્રયત્ન કરવાના છે. તો આજના આ કાર્યક્રમમાં બસ આટલું જ. નવી ચર્ચા સાથે નવા મહેમાનો સાથે ફરી હાજર થઈશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
એ માયા મેલીને વયા, માયા મેલીને વયા, માયા મેલીને વયા જાશું મારા મહેરબાન, હાલો ને આપણા રસમાં.
કાળી રે વાદળડી તુને વિનવે રે બે ઘડીક નાચી લેને રંગ મોરલા.
એ મારા વાડામાં, એ મારા વાડામાં લીલું ઘાસ, ગૌધન ચરવાયા મોને.
મોજ કસુંબલ, સેલિબ્રિટી સિંગરના સંગે ગમતા ગીતોનો ગુલદસ્તો.
દર મંગળવારે સાંજે સાત વાગ્યે ત્રીસ મિનિટે ડીડી ગિરનાર પર.
અચૂક નિહાળો મોજ કસુંબલ.
રસોઈની રંગત, રસોઈની રંગત, સાથે મળીને માણીએ મહેમાનોની સંગત, અવનવી વાનગીઓની સ્વાદની છે લિજ્જત. હા, રસોઈની છે રંગત.
સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને હેલ્ધી વાનગીઓનો સમન્વય એટલે રસોઈની રંગત તમારા રસોડે. પ્રસારણ દરરોજ સાંજે સાડા ચાર કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
ગલી ગલી સિમ સિમ ગોબર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સિમ સિમ હસાવે જબરદસ્ત, શીખવાડે મસ્ત.